શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 83 ભાગ સાંભળ્યા. આજે આપણે 84મો ભાગ સાંભળીશું. 84 ભાગ રુદ્ર સંહિતા તૃતીય પાર્વતી ખંડથી શરૂ થાય છે. હરિ ઓમ. નારદજી પૂછે છે, હે બ્રહ્મન, પિતાના યજ્ઞમાં પોતાના શરીરનો પરિત્યાગ કરીને દક્ષ કન્યા જગદંબા સતી કેવી રીતે ગિરિરાજ હિમાલયના પુત્રી થયા? કેવી રીતે અત્યંત ઉગ્ર તપ કરીને એમણે પુનઃ શિવને જ પતિ રૂપે પ્રાપ્ત કર્યા? આ મારો પ્રશ્ન છે. આપ આ ઉપર સારી પેઠે અને વિશેષ રૂપે પ્રકાશ કરો. બ્રહ્માજી કહે છે, હે મુને, હે નારદ, તમે પહેલા પાર્વતીના માતાનો જન્મ, વિવાહ અને અન્ય ભક્તિવર્ધક પાવન ચરિત્ર સાંભળો. હે મુનિ શ્રેષ્ઠ, ઉત્તર દિશામાં પર્વતોના રાજા હિમવાન નામક મહાન પર્વત છે, જે મહાતેજસ્વી અને સમૃદ્ધિશાળી છે. એમના બે રૂપ પ્રસિદ્ધ છે, એક સ્થાવર અને બીજું જંગમ. હું સંક્ષેપમાં એમના સૂક્ષ્મ સ્થાવર સ્વરૂપનું વર્ણન કરું છું. તે રમણીય પર્વત વિવિધ પ્રકારના રત્નોનો આકાર એટલે ખાણ છે અને પૂર્વ તથા પશ્ચિમ સમુદ્રની અંદર પ્રવેશ કરીને એવી રીતે ઊભો છે જાણે કોઈ ભૂમંડળને માપવા માટે કોઈ માનદંડ એટલે કે માપ લેવાનું સાધન હોય. એ વિવિધ પ્રકારના વૃક્ષોથી વ્યાપ્ત છે અને અનેક શિખરોના કારણે વિચિત્ર શોભાથી સંપન્ન દેખાય છે. સિંહ, વાઘ વગેરે પશુ સદા સુખપૂર્વક એનું સેવન કરે છે.
બરફનો તો તે ભંડાર જ છે, એટલા માટે અત્યંત ઉગ્ર જણાય છે. વિવિધ પ્રકારના આશ્ચર્યજનક દ્રશ્યોથી એની વિચિત્ર શોભા દેખાય છે. દેવતા, ઋષિ, સિદ્ધ અને મુનિ એ પર્વતનો આશ્રય લઈને રહે છે. ભગવાન શિવને એ બહુ જ પ્રિય છે. તપસ્યા કરવાનું સ્થાન છે. સ્વરૂપથી જ તે અત્યંત પવિત્ર અને મહાત્માઓને પણ પાવન કરનારો છે. તપસ્યામાં તે અત્યંત શીઘ્ર સિદ્ધિ પ્રદાન કરે છે. અનેક પ્રકારની ધાતુઓની ખાણ છે, શુભ છે. એ જ દિવ્ય શરીર ધારણ કરીને સર્વાંગ સુંદર રમણી દેવતાના રૂપે પણ સ્થિત છે. ભગવાન વિષ્ણુનો અવિકૃત અંશ છે, એટલા માટે તે શૈલરાજ સાધુ સંતોને અધિક પ્રિય છે. એક સમયે ગિરિવર હિમવાને પોતાની કુલ પરંપરાની સ્થિતિ અને ધર્મ વૃદ્ધિ માટે દેવતાઓ અને પિતરોની વૃદ્ધિ કરવાની અભિલાષાથી પોતાનો વિવાહ કરવાની ઈચ્છા કરી. હે મુનીશ્વર, એ અવસર પર સંપૂર્ણ દેવતા પોતાના સ્વાર્થનો વિચાર કરીને દિવ્ય પિતરોની પાસે જઈને એમને પ્રસન્નતાપૂર્વક કહે છે, હે પિતરો, આપ સૌ લોકો પ્રસન્ન ચિત્ત થઈને અમારી વાત સાંભળો અને દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવાની ઈચ્છા આપને પણ અભીષ્ટ હોય તો શીઘ્ર જ એવું કરો. આપની જ્યેષ્ઠ પુત્રી જે મેના નામથી પ્રસિદ્ધ છે તે મંગલકારિણી છે. એનો વિવાહ આપ લોકો અત્યંત પ્રસન્નતાપૂર્વક હિમવાન પર્વત સાથે કરો. આવું કરવાથી આપ સૌ લોકોને મહાન લાભ થશે અને દેવતાઓના દુઃખોનું નિવારણ પણ ડગલે ને પગલે થતું રહેશે.
દેવતાઓની આ વાત સાંભળીને પિતરોએ પરસ્પર વિચાર કરીને સ્વીકૃતિ આપી દીધી અને પોતાની પુત્રી મેનાને વિધિપૂર્વક હિમાલયના હાથમાં સોંપી દીધી. એ પરમ મંગલમય વિવાહમાં મોટો ઉત્સવ થયો. હે મુનીશ્વર નારદ, મેનાનો હિમાલય સાથેનો શુભ વિવાહનો આ સુખદ પ્રસંગ મેં તમને પ્રસન્નતાપૂર્વક કહ્યો છે. હવે વધારે શું સાંભળવા ચાહો છો? તો નારદજી કહે છે, હે વિધે, હે વિદ્વન, હવે આદરપૂર્વક મને મેનાની ઉત્પત્તિનું વર્ણન કરો. એને કઈ રીતે શાપ પ્રાપ્ત થયો હતો એ કહો અને મારા સંદેહનું નિવારણ કરો. બ્રહ્માજી કહે છે, હે મુને, મેં મારા દક્ષ નામક જે પુત્રની પહેલાં ચર્ચા કરી છે એને 60 કન્યાઓ થઈ હતી, જે સૃષ્ટિની ઉત્પત્તિનું કારણ બની. હે નારદ, દક્ષએ કશ્યપ વગેરે શ્રેષ્ઠ મુનિઓ સાથે એમનો વિવાહ કરી દીધો હતો. એ સર્વ વૃત્તાંત તો તમે જાણો જ છો. હવે પ્રસ્તુત વિષયને સાંભળો. એ કન્યાઓમાં એક સ્વધા નામની કન્યા હતી, જેનો વિવાહ એમણે પિતરોની સાથે કર્યો. સ્વધાને 3 પુત્રીઓ હતી, જે સૌભાગ્યશાલિની તથા ધર્મની મૂર્તિઓ હતી. એમનામાંથી જ્યેષ્ઠ પુત્રીનું નામ હતું મેના, વચલી કન્યા ધન્યાના નામથી પ્રસિદ્ધ હતી અને સૌથી નાની કન્યાનું નામ કલાવતી હતું. આ બધી કન્યાઓ પિતરોની માનસી પુત્રીઓ હતી. એમના મનથી પ્રગટ થઈ હતી. એમનો જન્મ કોઈ માતાના ગર્ભથી થયો ન હતો, તેથી તે અયોનિજા હતી. કેવળ લોકવ્યવહારમાં સ્વધાની પુત્રી મનાતી હતી.
એમના સુંદર નામોનું કીર્તન કરીને મનુષ્ય સંપૂર્ણ વાંછિતોને પ્રાપ્ત કરી લે છે. તે સદા સંપૂર્ણ જગતની વંદનીય લોકમાતાઓ છે અને ઉત્તમ અભ્યુદયથી સુશોભિત રહે છે. 100 પુત્રીઓ પરમ યોગીની, જ્ઞાનવિધિ અને ત્રણેય લોકોમાં સર્વત્ર આવાગમન કરવાની શક્તિ ધરાવતી હતી. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 84મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 85મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.